તો એ પણ પધારો સ્ટેજ ઉપર સ્વામીનો પ્રસાદીનો હાર સ્વીકારવા. દરેક ગામ એટલે કોઈ ગામના નામ આપણે બોલવા. આવો આવો, દરેક કોઠારી શ્રી પધારે. આવો ભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી
વાસી કહું રે નિરખી લાજે કોટિક કામ ગુંથી ગુલાબના કંઠે આરોપ્યા મેં હાર લઈને વારણા રે શરણે લાગી વારે તો આદરે રે બેસવા ચાકળીઓ કરી પ્યાર પૂછ્યા પ્રીત શું બાઈ મેં સર્વે શોભતા ગુંઠો રેંટો જોયા લાડ. બરોબર.
પુરુષોત્તમદાસ માંડલ, ત્રિભુવનદાસ રખિયાણા, ગણપતલાલ બરિયા અને અમૃતા પધાર્યા હોય એ પછી આમનું ફુલારથી સ્વાગત થઈ જાય પછી એ મંદિરના કોઠારી શ્રીઓ આવજો. તાલુકા પંચાયત માંડલ, વિરમગામ, દેત્રોજ ત્યાંથી પણ જો એ પણ સ્વામીનો આશીર્વાદનો હાર સ્વીકારવા.
કાંતિભાઈ અને રાજુભાઈ આ યજમાન પરિવારના બધા.
હવે અમારા વેવાઈ છે વસરામદાસ, જીતેન્દ્ર કુમાર, રૂગનાથદાસ.
મંગળમય દિવસે ટ્રેન્ટ ગામ સ્વામિનારાયણ મંદિર 105 વર્ષ થયા છે. એનો વાર્ષિક પાટો ઉત્સવ આજે ધામધૂમથી ટ્રેન્ટ ગામના આંગણે ઉજવાય છે. એના યજમાન ભાગ્યશાળી યશસ્વી ભગવાનભાઈ મહાદેવભાઈ પટેલ અને એમનો પરિવાર. સ્વામિનારાયણ ભગવાને મંદિરોની સ્થાપના કરી પોતાની જીવનની હયાતીમાં નવ નવ મંદિર, શિખરબંધ મંદિરોના નિર્માણ કર્યા અને નરનારાયણ દેવ, લક્ષ્મીનારાયણ દેવ આદિ દેવોની સ્થાપના કરી. આ પરંપરા ઉપાસનાની પરંપરા ચાલે એટલા માટે ત્યાગનો પક્ષ મોડો કરીને પણ સ્વામિનારાયણ ભગવાને મંદિરો બનાવ્યા કે ઉપાસના હશે તો એની પરંપરા ચાલશે. અમારા ધર્મગુરુ નરનારાયણ દેવ પીઠાધિપતિ આચાર્ય મહારાજ શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી તેમજ મોટા મહારાજ શ્રી તેમજ પૂજ્ય ભાવિ આચાર્ય વ્રજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી પૂજ્ય બહેનોના ગુરુ ગાદીવાળા, પૂજ્ય મોટા ગાદીવાળા અને શ્રીરાજ સમગ્ર ધર્મકુળના આશીર્વાદથી અને આજ્ઞાથી આ મહોત્સવ પરિપૂર્ણ થયો છે. આ મહોત્સવમાં જેમણે જેમણે ભાગ લીધો, આજે સત્સંગ થયો, આજે સંતો પધાર્યા અને જેમને ભગવાનના ચરિત્રો સાંભળ્યા છે, અંત સમયે એને જો યાદ આવી જાય તો સ્વામિનારાયણ ભગવાન એને લેવા માટે આવે. અસ્તુ, જય સ્વામિનારાયણ.